આપણને સૌને ખ્યાલ છે કે ગંભીરા બ્રિજ જ્યારે અકસ્માત થયો અને એક પોર્શન આખો તૂટી ગયેલો હતો, ત્યારે બોરસદ તાલુકા, આંકલાવ તાલુકા, આણંદ તાલુકાના ઘણા બધા ગામડા સાથે જ્યારે વડોદરા ડિસ્ટ્રિક્ટ જોડે જોડાયેલા હોય, સામાજિક કામ હોય કે ત્યાં જોબ કરતા જે ઘણા બધા યુવાઓ હતા, એમની એક માગણી હતી કે ભાઈ, જે કઠાના ટ્રેન છે, જે કઠાનાથી વડોદરા જતી ટ્રેન છે, એ બંધ થઈ ગયેલી હતી. આદરણીય ધારાસભ્ય રમણભાઈ સોલંકીજી જ્યારે કેબિનેટ મંત્રી હતા અને જ્યારે આ બ્રિજ તૂટી ગયો તે પહેલેથી, કોવિડ વખતથી જ્યારથી બંધ થઈ છે ત્યારે એમણે ઘણી વખત મને રજૂઆત કરેલી હતી અને આ રજૂઆત મેં ભારત સરકારમાં પણ કરેલી હતી. પરંતુ આ ગંભીરા બ્રિજનો જ્યારે અકસ્માત થયો ત્યારે ફરીથી હું રેલવે મંત્રીશ્રીને મળ્યો અને રજૂઆત કરી અને ત્યાર પછી પૂરા ટ્રેકનું ચેકિંગ ચાલુ થઈ ગયું. દરેક જ્યારે ત્યાં રેલવે ફાટક હોય છે, ફાટકોનું ચેકિંગ ચાલુ થઈ ગયું અને હવે રેલવે પર એ ટ્રેક પર ટ્રેન પણ આવી અને 4 દિવસથી ત્યાં આગળ ચેકિંગ પણ થઈ રહ્યું છે, ટ્રેન પણ ત્યાં આગળ ફરી રહી છે. 7મી ડિસેમ્બરના રોજ, રવિવારના રોજ મારે ડીઆરએમ સાથે અને આપણા રેલવે મંત્રાલય સાથે જ્યારે ટેલિફોનિક વાત થઈ છે, લગભગ 7મી નવેમ્બરના રોજ હું અને રમણભાઈ સોલંકીજી, આપણા પ્રમુખ શ્રી સંજયભાઈ પટેલ બધા સાથે આ 7 ડિસેમ્બરના રોજ સવારે 10 વાગે કઠાનાથી આ ટ્રેનની લીલી ઝંડી આપીને શરૂઆત કરીશું. આપણે ત્યાં બધાને ખબર છે કે બોરસદ તાલુકામાં આ ખૂબ મોટી રજૂઆત હતી અને આદરણીય રમણભાઈ સોલંકીજીએ પણ મારી સાથે રહી એમણે કહ્યું હતું કે ભારત સરકારના જે કામો હોય તમે ત્યાં આગળ રજૂઆત કરો. અમારા બેને એવું અન્ડરસ્ટેન્ડિંગ છે કે ગુજરાત સરકારના કોઈ પણ કામ હોય હું રમણભાઈ સોલંકીજીને કહું છું ને ભારત સરકારના કામ હોય એ મને કહે છે ને ત્યાં આગળથી રજૂઆતથી આ એક કોમ્બિનેશનથી ઘણા બધા કામો એવા હોય છે કે બંને સરકારમાં કામ પૂર્ણ થાય છે. અને આ કઠાના ટ્રેન ચાલુ થવાથી ઘણા બધા વિદ્યાર્થીઓને, ઘણા બધા જે જોબ કરતા યુવકો છે એમને પણ ખૂબ સારી રોજગારી જે મળતી હતી એ રોજગારી મળશે અને ટાઈમ ટુ ટાઈમ એ પણ ત્યાં આગળ જ્યાં પહોંચવા માંગે છે ત્યાં આગળ એમની કંપની સુધી પહોંચી શકશે. ખૂબ મોટું પગલું આપણા આદરણીય અશ્વિની વૈષ્ણવજી રેલ મંત્રાલય તરફથી લેવામાં આવ્યું છે. આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સૌએ આની માટે મદદ કરી છે, એ બદલ સૌનો હું દિલથી આભાર માનું છું. એ જ રીતે આપણા રમણભાઈ સોલંકીજીએ આપણને ગંભીરા બ્રિજ વિશે પણ વાત કરી છે. બંને જે આપણા જિલ્લામાં જે જરૂરી હતા પગલાં, જરૂરી પગલાં આપણી સરકાર છે, બંને સરકાર આપણી છે, ગુજરાત સરકાર અને ભારત સરકાર બંનેએ આ ડિસિઝન લીધા. સર્વ નેતૃત્વનો અમે દિલથી આભાર માનીએ છીએ.